હા વાલિયા, બસલા ટ્યુશને પોકવા આવ્યો. એટલે આપણે સાધન નથી એક હાથું પહોંચી ગયો આટલી ગળા તો. આ ના આમ થોડીક વાર થઈ ગઈ.
પણ તમને ખબર પડે કે નહીં કે આ લગનની ઉતવાલ છે એમ? ટાટા ને ટાટા તમે તો. પણ કાંક આવતો હોય થડી તો પરામ હે ભાઈ, ખાઈ કોઈ નથી આવતો.
કોઈ આવતું નથી તો છોડી દો. બસલા પહોંચો કું થોડાક જ વાર થઈ. મોડું મોડું તારા કરતા મારે ઘણી ઉતવાલ છે, તારા કરતા મારે ઘણી ઉતવાલ છે.
તો આવતો હોય થડી દો પરા કાંક. હટાવ, ઉતવાલ કરો.
બાઈક આવતું હોય એવું લાગે. લેતા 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 જીકુ ટ્યુશન ઉધી ટ્યુશન ઉધી. હા, મેળ આવ્યો. ટ્યુશન ઉધી કુ લેતા તો.
શું છે બા, ચમ વસે ના વસે ઊભા છો આડા?
હા મોટિયાર, આપણો લ્યો ટ્યુશન રહ્યું ને એટલા સુધી બેહાડતા હતા.
હા હા, મરી દાવું છે શું તમારે? વસે આડા ચમ થો છો?
એટલે ઉતવાલ છે મારે એટલે
અમે અમારી મોજમાં આવતા હોય, રોનકમાં આવતા હોય ને તમારા જેવા વસે ડોહા આડા ના આડા મહણમ વાપરા આવે તો ચાલ.
હા હા, શું કહો છો તમે?
તારે તારે તમારા જેવા તો મહણમ શોભે, આ રોડ ઉપર શું કરો હરા?
આવું કહેવાનું હે? ના ના, એવું હોય
તારે તારે અને ચાલ આવું છે તમારે?
ટ્યુશન સુધી લેતા હતો એ તો ભલે.
ટીસણે મોન થી તો મોય વસે વળી ગયો હરો. મારે ટીસણે નથી દાવાનું, મારે આ કામ છે.
એવું છે એમ
હવે અમારા હતર કામ હોય ને.
એવું થાય
હા,
એ લેતા જાઓ.
અને કોઈ દાડો આમ વસે રહેતા ને હેલને તો ઉડાડી જઈશ.
હા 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 હા, પગ તો કઈ ઓછો લેડો. અરે લ્યો, પગ તો કઈ ઓછો લેરો ના બેહાર્યો. જમાનો આવ્યો છે.
એટલે હેડો હેડો એ હેડો, શું હેડો?
હેડો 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 હેડો.
હેડી ઉપર ટ્રેક્ટર તો તમારા મોઢા હું કરી દે. ટ્રેક્ટર ઉપર આપણી વાટ દઈ ચાર ના આવો છો તમે એમ કહો તમે.
આકડો જ
અરે તમને કોઈ બાઈક ના મળ્યું?
આ તો બાઈક વાળા લાવે તો હવે સડાવે તો આવો.
બાઈક ના મળ્યું તમને? હેડી ઉપર ટ્રેક્ટર હવે શું કરશો?
આકડો ચિયો. આ નંબર રેડ્યું તો નથી જવું વળે. એને વળી એટલી ઉતવા લ્યો ઊભો ઘડી કઈ ના રહ્યો
નથી આવું ને બાઈક આલીને જાશે કે તમને વાલીઓ બી બાઈક લઈને આવો, આપણે અહીંયા ની પેર પોકું હેડો.
તો તારે હા હું નતું અવરાતું.
પણ આ શરવણ આ શરવણ આવતો તો ભેગા બેસીને આવો. આ બેઠો તો ઈ સરવણીએ ના લાયા તમે? એના બે એના બાઈકમાં ના બેઠા તમે?
આ શ્રવણ આવ્યો છે તાર મને તો કે હું બીદે દઉં એમ કે
આ બેઠો ને, આઈ બેઠો તો હેડો હવે હેડો, આપણે ઉતવાય.
તું એક કામ કર, ઘડી કાંઈ ઉભો રહો, શ્રવણ કંદા હતા મારે કામ છે.
હા, ચમચો છે વળી તમારા સરવણ શું કામ હશે? ના હું આવું રો કાલી દાવો રો.
શ્રવણ મને તું ચમ ના લેતો આવ્યો તાર ટ્યુશન આવતો હતો?
ના ના, હું કાલી દાવાનો છું અહીંયા. તો તમારે અહીંયા આવશે ના મહેમાન ગતિ કરવા ચા ના પાડી મેં? તમારું ભેગું વધારશે પૂરું.
આ મેં કીધું અહીંયાથી તું હેડ્યો.
તારા રોકબા હો ના કાલી દાવું રો. તારે ખોટું લગાડવાનું છે જ નહીં. આ શ્રવણ તો આખો દાડો મહેમાન ગતિ કરે છે હો. એ હારું લ્યો.
એક શ્રવણ અહીંયાથી ઠીક આવતા હતા તો મને તાર ચમ ના બેહાર્યા એમ કો.
આહા, શું કહો,
હે સરવણ, ચમ લે આવું કરે છે? ગામના નથી બિહાર તો આવું ચમ કરે?
શું છે?
ઠેઠ અહીંયા તો ત્યાં આવ્યો તારા, તું કે હું બીજે જાતો તો ચમ આવું કરે, ખોટું બોલે? બિહારમાં તને શું થઈ જાય?
એટલે પછી મારે અહીંયા આય કામ હતું તો આય આવતા રહ્યા. આ તો શ્રવણ છે, પણ પેલા મારે નતું આવવાનું, પછી ચીડથી આવવાનું મન શું.
આપણે મારે અહીં આવું તું કે, પણ સીધો સીધો તો આવ્યો છો.
એટલે આ તો શ્રવણ છે ને, કોઈને હું બિહારતો જ નથી બાઇકમાં.
હા બરાબર.
અને એમાં ઘંટી ઉંમર ના હોય ને એમ તનથી બિહારતો કમળ પડે, આઠી પડે.
હા ખબર પડે પાણી પડતી ઘડી ને મેળવતો
મારા તો શ્રવણ કુમાર નું બાઈક મને આવે બિહારે ને તમે નતા બિહારવા મારે.
આઈ તો
લ્યો, તમે શું કરો?
ના કશું કરી નાખે.
હે, તમે શું કરો એમ કોમું?
એટલે મારી હાંભળવું હતું, કીધું તારે બેહારો નતો કે કીધું કઈ બીજું આવ્યો બેહારો જ નતો.
ના ના, એટલે બિહારવા જ નતા, બિહારવા જ નતા એ.
હા એમ કહેવાનું હતું તો એ જ મારે કેવું હતું તારે તે બાનું કાઢ્યું એમ કે હું હમણાં જ હું રહ્યો એમ.
હા ના, એટલે મને નથી મજા આવે, મારું મગજ ખરાબ છે તો
આ ઓલો હાથમાંથી રોમાલ જોઈ કઈ લાજુ બાજુ
લાગે તમે દેવન, અમન ના લાગે.
એમ અને આ કપાળે
એ શોખ નું છે, આ એ શોખ નું છે, આ એ શોખ નું.
વારો ના વારો ના અડે લાલ રોમાલ વાળો સરવણીયો, લાલ રોમાલ વાળો
ના વાયરા વાયરા અમન અડે. શ્રવણ લાલ રોમાલ વાળા, શ્રવણ બાઈક વાળો, શ્રવણ લાલ રોમાલ વાળો, શ્રવણ શ્રવણ ફેશન વાળો નતો બિહારવો.
સરવણ ફેશન વાળો, ફેશન વાળો ન તો બેહારો એવું જ એ હારું હો.
એ તો મને તો બિહારા.
એટલે એ આપણું કે
એ વાલા આને લીધા,
ના એ તો હું જવું રહ્યો હમણાં.
વાલા આને લીધા ને વાલા મારી ખાઈ. હા શરણભાઈ, હેડો હેડો.
હવે હેડો હેડો શું હા કે સરવણ ભાઈ તારા જેવો જ માથ છોડાવે સરવણ ને.
હેડો.
No, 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 no.
શું કહું, આ વળી ચિયો મારા તાપે આવીને પાછો બેઠો.
હા બોલ બોલ. બસ આવું જ છું હવે, થોડીક જ વાર થશે બસ.
ચમ ભાઈ આ ઊભો થતો?
રસ્તામાં જ છું, બાઇક ઉપર છું હમણાં, બસ પોક્યો એટલી વારે આવ્યો. શું કહેતા હતા?
જ્યાં ગામનો છો?
બસ બાજુના જ ગોમનો છું,
ક્યાં ચા આવ્યો?
બસ આગળ થોડું કામ છે ને એટલે જઉં છું ત્યાં.
આપણ તો આ ચેમ ઊભો થતો એમ?
મારે ફોન આવ્યો તો ચાલુ બાઈકે ફોનમાં વાત ના થાય, વાત કરવા ઉભો રહ્યો.
હારો હેડ તાર,
અને એક વાત કહું, ઉભા રહો ઉભા રહો. એટલે તમે કહેવા શું માગો? મારે તમારા બાપનો છે? એટલે તમે મને કહેવા આવ્યા છો? મારે મારે તમારા બાપનો છે? તમે વાતો કરો છો ચમ ઉભો રહ્યો છો? આ મારે છે, મારે કોઈને બાપનો નહીં.
હા હારો હેડ, તારું કામ કરતા.
એક દનો ને હાથ દનો હેડું વાતો કરો છો એટલે.
No,
લ્યા, અરે બાપે ઘડીએ ઘડીએ આવીને શું કામ ઊભો રહેતો હશે? આ મને ખાવાને છે. પેલા ભાઈ શું છે આ તારે?
ચમ?
તે પેલો આમ જાતો તારે ઊભો રહ્યો તો થોડી વારથી પાછો આવીને આવીને હેડીને ઓટલેથી પાછો આવીને વળી આવી તો ઊભો છો એમ.
એટલે મારે એક ભાઈબંધ આવે છે, મન કે ત્યાં ઉભો રહે તો એમની વાટ જોઈને ઉભો છું રા.
આ તે ભાઈ બનાવતો હોય તો આગળ ચાક ઊભો રહ્યો રોડે થઈને અહીં અમારા ઝાપા કને,
એટલે ભાઈબંધ કે ત્યાં જાપાન નિશાની આપી, જાપે ઉભો રહે, હું ત્યાં આવું છું એમ કેતો.
પણ આ મારા ઝાપા કને ઊભો રહીને મને ગમતો નથી અહીં.
તે પણ હું ક્યાં તમારા ખેતરમાં આવ્યો કે તમારા ઘરે આવ્યો? તમારા ઘેરે આવું તો તમને ખરાબ લાગે ને એમ કઉ છું.
અને ઘરમાં તો નથી આવ્યો તો પણ આર્યો ને આ મારો છે, આ ઝાપો મારો છે, અહીં તો ઊભો રહીને મને ગતું ગમતું નથી. આગળ ચાક ઊભો રહીને આમણા ઊભો રહે અહીં ને
રસ્તો રસ્તો ક્યાં તમારા બાપનો છે એમ કઉ છું.
રસ્તો ભલે કોઈના બાપનો ના રે, પણ આ ઝાપો રહ્યો ને એ મારો છે અને મારા બાપનો છે. અહીં તો ઊભો રહે મને ગમતો નથી. તું કેટલા દાડાથી ઊભો રહે છે?
એ તો મારે કામ હોય તો ઉભો રહું છું, હું ક્યાં કામ વગર ઉભો રહું છું એમ કઉ છું.
આ તો ચાવીને મળે એમને એમ જાય.
ચાવી તો તારે આપવી જ પડશે, કેમ કે આ સરવણ છે, સરવણની ચાવી કોઈ લે ને એનો હાથ હાજા નહીં રાખતો પાછો.
ચાવી તો હું તને આલો, પણ આજ પછી અહીં તો દેખાવો ના દો ને તારા પગ હું ભાજી લાશીશ.
શું કીધું? શું કીધું એટલે? શું કીધું એટલે તું કેવા શું માંગે?
આજ પછી દેખાવો ના દો ને માર ખાઈશ તો.
આ ચાવી લા,
ને ને
ચાવી લા, ચાવી લા, ચાવી લા, ચાવી લા, ચાવી લા. મારા સામે બોલે, મારા સામે બોલે છે, લાવ ચાવી. મારા સામે બોલે છે, મારા સામે બોલે છે સાલા. ઉભો રે સાલા. સરવણ સામે બોલે છે સાલા. જાપે ના ઉભો રહેતો ને ત્યાં ના ઉભો રહેતો ને જાપે જ હવે ઉભું રહેવું છે. જા તારા થાય કેટલા. હવે આટલા દાડો તો કામથી આવતો, હવે વગર કામે આવવું છે. જા હવે આવું જ છે. અને હજી તો જોઈ લેજે આ સરવણને તને કેટલું ખબર પડે.
બસ લા તૂટી જાય છે વાલા.
હા, હવે હવે રેડી છે ને?
વાર વાર અહીંયા મજબૂત મજબૂત હોય કુકર ઓલું હરકાનું હો.
લ્યો ના હરકવાજો.
તને કીધું તો થોડાક વજના લાગી કીધું ઢોરના પર હેરાન કરે.
ના ના રેડી છે. આમ શું કહો છો?
હા,
તો કાલે જઈ આવું અહીંયા.
ચાર નો પૂછું તને, ચાર નો પૂછું, કાલી કાલી હજી કર્યા જાય છે.
ના કાલે જઈ આવું બરાબર.
હા તો આવવું પડશે.
હો બે જઈ અને એનું પાકું કરાવો અને હારો રોટલા ખાવા તૈયાર છે.
હા, વદાડામાં વાત ના ચાલે, ના હવે નથી ખાવું.
હા તો હું આવું રો, હું આવું બેહવા આવું રો.
હા સારું હો, હટાવ દે.
એ આયો.
ઉલે તાપલા
No,
વાલા રબતો કાકો ચા
ઓએ પ્રભ કાકો તો ઈ રહ્યા, પણ ચમ આમ
ઈ દે રહ્યો ભલે રે, હું તો મારે કામ છે.
શું હતું ઈ તો કે
રબતો કાકો ચા સહી કે ને ગેટ પરો.
આ દાડકો હમે કરે હેરા. નક્કી ભાઈને ચિયા ગાલર લાગે હમે. કોલર હોલર બટન ફાટલ છે.
No, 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 no.
આર્યો થોડો કે ઢીલો લાગે. બસ આર્યો થોડો ઘણો પેથા
રબતા કાકા, ઓલા બાજુના ગામના શ્રવણને સમજાવવાનો છે ને તમારે?
ચમ વળી શું શું
આપણા ઓલા ઝાપે આવીને કાયમ ઉભો રહે,
પેથા, પણ હવે આપે આવીને ઉભો રહેતો એમાં આપણે કઈ નાખી એમાં હવે સમજાવવાનો તો આપણે ગાંડા કેવરા. હું શું કહું છું, અરે
પણ મને માર્યો છે.
માર્યો છે શું કીધું તેને?
હોય, મેં કીધું આ ઝાપે ના ઉભો રહે, એમાં મને મારે ના છોઠો.
પણ તો બે તારા વાંક છે ને, ઝાપે ઉભો રહેતો હોય અને મારે ઘેડતો હોય એમાં આપણે ના ના પડે. તું કઈ કડાવડું બોલ્યો હોય છે કદાચ.
એવું છે એમ?
હા,
તો પેલા તો આમ બળું હતા ને હવે આમ બિયા માંડે એમ ને.
પણ હવે પેથા એમ જ શું કરે, કો ઝાપે હેડતા હોય અને ઝાપે આવીને ઉભા રહેતા હોય એમાં તમે ઝઘડા કરીને હેડ્યા હો, જા ખરું કરી મારે ફરતું હેડવું.
ઝાપે તો કાયમ સો દાડા હેડે છે, પણ હું કોઈને કાંઈ કહેતો નથી.
હા,
પણ ઓલો કાયમ આવીને ઉભો રહેશે, દાડામાં બે દન ઉભો રહેશે, આમ જાતા ઉભો રહે ને વળતા આવતા ઉભો રહે,
કાંઈ તો અહીંયા કાંક ઉભા રહેતો છે એમાં આપણે કઈ ઝઘડા ના કરવાનો ને.
કશોય કામ હોતું નથી, એમને મારીને ઉભો રહેશે.
હા, હવે આમાં કેવું છે, એને કદાચ કંઈક કામ હોતું હશે, આમ જાતો હશે ક્યાંક.
પણ દાવા કા કામ અને એ આપણા દાપે આપણા દાપે કોઈ એને ઓળખતી ઓળખીતું નથી.
પેથા પેથા પેથા, તું તો એક તો આવો માણસ ઠીઠનો. હવે કોઈક બહાર હેડે તો એનાથી ઝઘડો કરવાનો, તારા વાંક હશે, તારે તને નડ્યું હશે.
બરાબર, મારા વાંક છે એમ ને?
હા,
આ તો તમે કાંઈ ના કરો એમ ને.
શું કરું કોઈ આમાં તમે, આમાં મારે શું થાય? મારે ઘેડે એનાથી ઝઘડો કરતો પૂરો આખા ગામથી.
હારો હેડો, હારો હારો.
No, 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 no.
અને એટલું ના થતું હોય તો બોલો, એ પેરો પેરો હાથમાં જઈને અને ઢાંકણે પાણી ડૂબી મરો.
પેથા, હા પેથા, હાથો માર્યો છે
આ જુઓ, આ બટણ એકે હાથું રાખ્યું નથી,
ક્યાં થાય ક્યાં પોતી?
ઈ કાયમ ઝાપે આવે. આ જોઈ લો એકદમ નો.
અરે ઓએ ચીડે એટલે મોર ફાડી નાખ્યા છે યાર, તો માર્યો છે, આવો કૂટ્યો છે તને.
તો
અને આપણા દાંપે
આપણા દાંપે વળી મારા દાંપે.
તો તો હાવ તું વાંકમાં હોય ને તોય સરવણને આ ચાલવું પડશે. હવે એક કામ કરી,
હા.
ઝાટકાનું લાકડું પડ્યું હાલ દીધું.
સરવણ ના તો લગન લીધા, સરવણ મારો બાળકુવારો, સરવણ મારો બાળકુવારો, સરવણ ભાઈના લગન લીધા, સરવણ ભાઈના લગન લીધા, સરવણ છે મારો બાળકુવારો, સરવણ છે મારો બાળકુવારો.
No, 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 no.
સરવણ છે મારો બાળકુવારો, સરવણ ના તો લગન લીધા, સરવણ છે મારો બાળકુ મારો. હે સરવણ તો સરવણ સરવણિયો મારે દીધો.
有人，
ચારે છે લગન સરવણ નો પારકા ગામમાં પાવર સરવણ નો.
આવતારો બા,
હા,
શું હતું?
સરવણ ના લગન લીધા.
સરવણ તો પૈણેલા છે જ,
ઓહો, તોય ફેશન કરે છે.
ફેશન તો લઈને જ જન્મ્યો છું,
આહા, ઉપરથી આવી છે ફેશન.
ફેશન તો છે જ મારું જીવન.
બરાબર. હવે વ્યાજબી વાત કરો, બરોબર? સરવણ નાના છે ને, લાકડું મોટું. હા, હું શું કહું છું સરવણ, આજ આપો છે મારા ભત્રીજા પેથાનો.
બોલો. હા, તો શું હતું?
મારો પેથો એમ કે છે કે સરવણ કે હામું બેક છોડી ગયો છે.
હા, એ તો ઓછો માર્યો છે, હજી બાબા ઘણો મારવાનો છે.
ના ના, હવે સરવણ હું મુદ્દાની વાત કરું, તમે આ ઊભા જ ચમ રહો છો અત્યારે?
હા બોલો.
ચમ શાના માટે પડ્યા છો?
મારે બાઇક બગડ્યું છે એટલે અમે થાય એમ નથી, એટલે મેં ગેરેજ વાળાને ફોન કર્યો છે.
બરાબર બગડ્યું છે. હા, સારું ને થાય મોય ગતું ને સારું થાય.
હા, ગતું ચાલુ થતું જ નથી, સેલ સેલ નથી લાગતો.
બરાબર, સેલ ને લાગતું હોય પછી તો ઊભું જ રહેવું પડે ને.
હા હા, ગેરેજ વાળો આવે છે,
અને કાલી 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 કે પેથો કે આ ઉભા રહ્યા હતા.
એ તો મારે ભાઈબંધ આવતો હતો ને.
બરોબર, ભાઈબંધની વાત તો આશું બાપાની નિશાની આલી હતી.
હા, ભાઈબંધની વાત. હા, જાપાન નિશાની આપી હતી.
હા, સરવણ ખોટું કરે જ નહીં. સરવણ કોઈ દાડો ખોટું કરે? સરવણ કોઈ દાડો ખોટું કરે? સરવણ ને બાઈક બગડ્યું છે, સરવણ ને બાઈક બગડ્યું છે, સરવણ ને બાઈક બગડ્યું છે, સરવણ ને બાઈક બગડ્યું છે. ના ના ના, સરવણ ક્યાં રહે? તે રાતો જ નથી. સરવણ ક્યાંય રવરાય નહીં. સરવણ બાપો
No, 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 no.
બાપો, સરવણ તો લડખાઈ ગયા તો અડધો અડધો રાઉન્ડ બાકી છે. સરવણ ના લગે સરવણ સરવણ
શું છે કાકા? શું છે પણ બા?
ગાય છે
有人。
શું છે બા? બા શું છે પણ?
તારું ભાઈ
આ સરવણ ને પડે તો પડે. ઉભો રે, ઉભો કહીશ. આ સરવણ કુમાર. શું છે બા? પણ બા શું છે?
સરવણ ને રાખવું તો સરવણ ને હવે હરા હવે સરવણ ને રખાય, હવે સરવણ ને રખાતો છે.
બા બા શું છે? બા શું છે પણ?
હવે સરવણ ને રાખું હમણાં
No, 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 no.
તારું તને કોઈ ભીડ નથી.
અમારા ધાપે કોણ ધાપુ ધાપુ અમારા ધાપે અમારા મારી વાત
બા બા મેલી દઉં કુસું.
મારી રાખું રાખું જ નહીં.
બા બાબાને માફ કરો. બાબાને શું બા જવા દો, બા જવા દો, બે હાથ જોડું, કાંઈ નહીં.
સરવણ એમ ચા હોય દાવાજી શું કરું છું તારે? હે, ચાના ધાપે આવે છે તું, ચાના ધાપે આવે છે, ખબર છે?
હવે નહીં આવું, હવે નહીં આવું,
આ પ્રભતાનો ધાપો છે, પ્રભતાના ભત્રીજાના ધાપે તું દાદાગીરી કરે.
હવે હવે નહીં આવું,
અલ્યા આ તો મને ખાલી ખબર ના પડી ને તારે ખાલી ભાઈમાં ભંડારી જ ગયો, કાલી ભાઈમાં ભંડારી ગયો.
હવે નહીં આવું બા. હવે હવે આ જાપે નહીં ફરકું કોઈ દિવસ.
અરે આ ધાપે તું શું ફરકે, તું શું ફરકે ને કઈ તને ફરકે હું રાશિ ને હું તને ફરકે હું રાશિ જ ને સાલા મારા ધાપે આવી તો દાદાગીરી કરે છે.
હવે હવે બા આ જાપે નહીં, આ અમારે કે કોઈ દી નહીં આલો.
આ રૂમાલ છે, આ રૂમાલ રૂમાલ
નહીં લો લ્યો લ્યો
આ આ શું આ આ રાતા રાતા રૂમાલ છે, શાના ઠઠારા છે આ બધા?
બા બા હવે નહીં આવું.
હે, સેલ લાગે ફરકે હોન્ડા ક્યાં ચાલુ થાય?
આ હવે થઈ ગયું લાગે છે બા.
બગડલ છે હોન્ડા. ના હવે ના થાય ચાલુ, ચાલુ થાય જ ને, ના થાય ચાલુ, ચાલુ ના થાય ને ચાલુ ચાલુ થાય જ ને ચાલુ ના ના થાય ચાલુ.
ના હવે થઈ ગયું. હા ના હવે થઈ ગયું, થાય છે બા. હવે નહીં આવું, હવે હવે નહીં આવું કોઈ દાડો. હવે કોઈ હવે હવે નહીં આવું કોઈ દાડો. હવે કોઈ દાડો નહીં આવું, કોઈ દાડો નહીં આવું.
આવતો ને બીજી વાર આ બધું નકરી તો ને થોડું ખબર નથી ચાના હામો પંગો લે. આવી ખોટી દાદાગીરી સહન ન થયો. હા, પેથાન કાલી મને કહેવાનું હતું, કાલી દોડો કઈ નાખો. આ તો ખબર જ દાંત પડી છે. આવી લા ખોટી દાદાગીરી સહન કરવાની મારે. એક તો અમારા ધાપો અમારા બહુ સહન કરવાનું. કાલી મને ના કીધું, કાલી દાય પાઠો એને
સરવણો નાતો લગનની, સરવણો મારો બાળ કુંવારો.
દાદાગીરી કરે, દાદાગીરી ધાપે ધાપે આવીને દાદાગીરી કરે છે.
અરે આ સરવણ ને તો આયો પડ્યો રહ્યું.
તારે કામમાં છે એનું કામ છે તારે તો મેં શું ભાઈ
હે ના હે આ સરવણ નું છે, આ સરવણ નું. સરવણ તો આ લેતા ના જ્યાં એમ.
શરણ મેલી જ્યાંથી જાઉં છું કદાચ પોતી આ બાદ ફરકે તો જ્યાં જ આવે ને એ આમ વળગાડા પર આમ વળજુ રહેશે.
હા હા એ આ સો વળજો અમને. હે ચપ
ઓડા માણસ હતે હતે જુએ થાય એમ ના થાય કે લાય થોડોક જો જ્યાં તણો
ચા ચા તણો. આ તો મને પેથીએ કીધું કે ઢોર કૂટે એમ કૂટ્યો, અને મો તો વધારે બે લાખ હોત.
પેથીએ કીધું હા તારી જરૂરી નથી,
મને એક દાડો હામો છો તો.
તારે શરવણ ભાઈ હતા.
હા એટલે જબર આજુ છે.
હા હા હેડો
આ ઓલું કહે છે ને કે લોઢો લોઢાને કાપે,
એ નતું લોઢું, હું લોઢું છું. એ શું લોઢું હોય?
આ એ તો એ આ શ્રવણ નું વળજો હોય ને.
હરી ગમ આખા ગામમાં બહાર થાય પડ્યું.
અને આ શ્રવણ ને કે છે આ આર્યો આ એને રહેશે હવે.
હે હરી વાત આખા ગામમાં બહાર પાડે તારો.
હે હું કોણ?
એટલે તને બોલાવે છે ને આખા ગામમાં બહાર પડ.
હે હું હું આટલું કોઈ તો આટલું કરું અને આ તો આટલું છે.
પ્રભ તે કહીશ થોડાય થોડાય લાગ્યો. હેડ.
શ્રવણ ને કે આ તો લેતો આવો તો.